નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સોલ્વ કરીશું ધોરણ 9નું વિષય અંગ્રેજીનું વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ. જી હા વિદ્યાર્થી મિત્રો, પ્રથમ પરીક્ષા નજીક આવી રહી છે અને તમે તૈયારી પણ ચાલુ કરી દીધી હશે અને આપણે લાવ્યા છીએ તમારી માટે એ પ્રથમ પરીક્ષાની તૈયારી માટે નવનીત કંપનીએ બહાર પાડેલું વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ, જેની અંદર આજે આપણે ભણીશું ધોરણ 9, આપણો પ્રિય વિષય અંગ્રેજી સેકન્ડ લેંગ્વેજ, જેની અંદર સેક્શન ઈ એટલે કે રાઇટિંગ સેક્શન લખવાનું છે. હા, રાઇટિંગ સેક્શન લખવાનું છે. થઈ જાઓ પેન લઈને તૈયાર. આપણે જે છે હવે નિબંધ લખવાના છે. ક્વેશ્ચન નંબર 15 જે છે આજે આપણે સોલ્વ કરીશું. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે 1થી 14 પ્રશ્નો સોલ્વ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ નિબંધ લેખન. નિબંધમાં પહેલો નિબંધ છે my favourite season, એટલે કે મારી પ્રિય ઋતુ. હવે જો my favourite સિઝનમાં ત્રણ ઋતુ આવી શકે, વિન્ટર, સમર અને મોન્સૂન. પણ અહીંયા આપણને મુદ્દામાં કાયદેસર પોઈન્ટ્સમાં કહી દીધું છે સમર, એટલે આપણે ફરજિયાત ઉનાળા વિશે જ લખવું પડશે, બરોબર? Summer, very hot, wear cotton cloth, એવા ઘણા બધા આપણને મુદ્દા આપ્યા છે. તો નિબંધ તમારા માટે તૈયાર છે કે the summer begins in a March and ends in June. It is very hot in this season. The days are longer and the nights are short. In summer, it is quite cool in the morning, but it becomes very hot in the afternoon. The roads and streets are deserted. Deserted એટલે થાય છે ખાલી, વિરાન, in the afternoon. ત્યારબાદ we like to sit under the fan. We wear thin clothes, thin cotton clothes. We feel very lazy. આપણને બહુ આળસ આવે ઉનાળામાં. Many people go to hill station in summer. ઘણા લોકો જે છે સમરમાં એટલે કે ઉનાળામાં ફરવા માટે હિલ સ્ટેશન જાય છે. Summer is the season for ice creams and cold drinks. It is also the season of mangoes, oranges and watermelons. Many beautiful flowers bloom in this season. The festival of Holi is celebrated in summer. ત્યારબાદ the farmer plough their fields and keep them ready for the rainy season. The school children finish their examinations. They get a long summer vacations. It is a time for them to have fun. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, my favourite season સમરનો નિબંધ આપણે તૈયાર કર્યો. આગળ વધીએ. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ લોન્ચ થઈ ગયું છે અને તરત તરત જ આપણે એનું સંપૂર્ણ સોલ્યુશન લોન્ચ કર્યું છે. તો તમારી માટે એક ખાસ ઓફર એ છે કે તમે આ અસાઇનમેન્ટ ઘરે બેઠા મંગાવી શકો છો. જી હા વિદ્યાર્થી મિત્રો, આ અસાઇનમેન્ટ જો તમારા સ્ટેશનરી સ્ટોર્સ પર ન અવેલેબલ હોય, આજુબાજુ ન મળતા હોય, દૂર લેવા જવું પડે એમ હોય, તો તમારે ચિંતા કરવાની જરૂર નથી. તમને આ અસાઇનમેન્ટ ઘરે બેઠા મેળવવાની વ્યવસ્થા કરી દીધી છે. તો આપણો વોટ્સએપ નંબર 6354827383 પર કોન્ટેક્ટ કરીને તમે જે છે અસાઇનમેન્ટનો ઓર્ડર આપી શકો છો. ઓકે, ચલો આગળ વધીએ.
આગળ બીજું કહ્યું છે વિઝિટ ટુ અ ગાર્ડન, એટલે કે ગાર્ડનની મુલાકાત. પોઈન્ટ્સ આપણને આપ્યા છે: trees and flowers plants, fountain, bird singing in trees, butterflies, children on slides and swings, some running about, people sitting on lawns and benches, balloon man, ice cream seller વગેરે વગેરે. આપણને ઘણા બધા પોઈન્ટ્સ આપ્યા છે. એના આધારે આપણે નિબંધ લખવાનો છે. હવે જો નિબંધ તો તમારા માટે તૈયાર છે, પણ ખાસ વાત એ કે વિઝિટ ટુ અ ગાર્ડન એટલે કે ગાર્ડનની મુલાકાત. ગાર્ડનનો નિબંધ નથી, ગાર્ડનની મુલાકાતનો નિબંધ છે ને મુલાકાત લઈ લીધી હોય એના પછી નિબંધ લખવાનો હોય, એટલે આ નિબંધ ફરજિયાતપણે ભૂતકાળમાં લખવો પડશે. કયા કાળમાં? ભૂતકાળ. તો ચાલો લખીએ. The Parimal Garden is the biggest garden in our town. Last Sunday evening visited the garden with my friends. કે ગયા સન્ડે, ગયા રવિવારે મેં આ ગાર્ડનની મુલાકાત લીધી હતી મારા ફ્રેન્ડ્સ સાથે. There were many hawkers and balloon sellers at the gate of the garden. There were many big shady trees in the garden. Birds were chirping sweetly on the trees. There were flower plants too. There were many colorful butterflies among the flowers. ત્યારબાદ the children were playing on the swings and slides. Some were playing cricket while some others were playing hide and seek. પછી કહે છે parents were sitting on lawns, એટલે કે માતા પિતાઓ જે છે ઘાસ ઉપર બેઠા હતા, જમીન ઉપર બેઠા હતા. Some old people were sitting on the benches and relaxing. અમુક વૃદ્ધ માણસો જે છે બેન્ચીસ ઉપર બેઠા હતા અને આરામ કરતા હતા. There was a beautiful fountain in the middle of the garden. ગાર્ડનની વચ્ચોવચ્ચ એક ફુવારો હતો. We sat near the fountain. અમે ફુવારાની નજીક બેઠા. Many people were taking an evening walk. ઘણા લોકો જે છે સાંજના સમયે જે છે ચાલતા હતા in the garden. We enjoyed ourselves in the garden. અમને ગાર્ડનમાં બહુ જ મજા આવી. ઓકે, ચલો આગળ વધીએ. નિબંધ 3, રક્ષાબંધન. પોઈન્ટ્સ આપણને આપ્યા છે ઘણા બધા. Popular festival falls on the full moon day of the month of Shravan. તેવા ઘણા બધા આપણને મુદ્દા આપ્યા છે. એના ઉપરથી નિબંધ તૈયાર છે. The festival of Rakshabandhan falls on the full moon day of the month of Shravan. એટલે કે શ્રાવણ મહિનાના પૂનમના દિવસે રક્ષાબંધન આવે છે. It is celebrated as a symbol of a love between brother and sister. આ ભાઈ અને બહેનના પ્રેમ દર્શાવતો એક તહેવાર છે. On the day of Rakshabandhan, રક્ષાબંધનના દિવસે, a sister ties rakhi on the wrist of her brother. Ties એટલે થાય બાંધવું, wrist એટલે થાય કાંડું. કે આ દિવસે જે છે એક બહેન એના ભાઈના કાંડા ઉપર રાખડી બાંધે છે. She prays for his well being. તે તેના માટે જે છે સારી એવી વિશેષ માંગે છે. The brother promises to protect his sister. ભાઈ પોતાના બહેનની રક્ષા કરવાનું વચન આપે છે. He also gives a gift to her. તે એને એક ભેટ પણ આપે છે. This festival unites people of all castes and religions. આ તહેવાર બધા ધર્મ, બધી જ્ઞાતિઓને એક કરવા માટે ઉજવવામાં આવે છે.
It is said that, એવું કહેવામાં આવે છે કે Queen Karnavati of Chittor sent Rakhi to the Mughal king Humayun, કે કર્ણાવતીની રાણીએ, ચિત્તોરની રાણીએ, રાણી કર્ણાવતીએ જે છે મુઘલ રાજા હુમાયુને જે છે રાખડી મોકલી હતી. Humayun on receiving the Rakhi, Humayun રાખડી મેળવ્યા બાદ, marched with his army to protect Chittor. રાખડી મેળવ્યા પછી એને રાખડીમાંથી એવી ભાવના આવી કે એણે જે છે ચિત્તોડની રક્ષા કરવા માટે પોતાની સેના મોકલી. Rakshabandhan is also celebrated as the Nariyali Purnima. Fisherman worships the sea on that day. માછીમારો જે છે એ દિવસે જે છે દરિયાની પૂજા કરે છે. They pray to the god of seas. તેઓ દરિયાના દેવોની પૂજા કરે છે. They sing and dance with the whole evening. અને આખી સાંજ તેઓ ગાય છે અને નૃત્ય કરે છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, રક્ષાબંધનના તહેવારનો નિબંધ પણ તમારા માટે તૈયાર છે. આગળ વધીએ. ચોથો નિબંધ છે સરદાર પટેલ. લોખંડી પુરુષ ગણાતા ભારતના સરદાર પટેલ. એનામાં પોઈન્ટ્સ આપણને એના જન્મસ્થાન વિશે, એમણે શું શું કર્યું, એ બધા આપણને પોઈન્ટ આપ્યા છે. તો એના આધારે જે છે નિબંધ લખવાનો છે. તો Vallabhbhai Patel was born on October 31, 1875. 31 October 1875ના રોજ સરદાર વલ્લભભાઈ પટેલનો જન્મ થયો હતો. His father's name was Jhaverbhai and mother's name was Ladba. પપ્પાનું નામ ઝવેરભાઈ, મમ્મીનું નામ લાડબા. Vallabhbhai belong to a family of farmers. એક કૃષિ પ્રધાન એટલે કે ખેડૂતના પરિવારમાંથી જન્મ્યા હતા. Vallabhbhai went to England and become a barrister. તેઓ ઇંગ્લેન્ડ ગયેલા અને વકીલ બનેલા, બેરિસ્ટરનું ભણેલા. After returning to India, ભારતમાં આવ્યા પછી, he practised law in Ahmedabad. તેમણે અમદાવાદમાં જે છે પોતાની વકાલત ચાલુ કરી. He came in a contact with Gandhiji in 1917. તેઓ 1917માં ગાંધીજીના સંપર્કમાં આવ્યા. Inspired by Gandhiji's principles, ગાંધીજીના સિદ્ધાંતોથી ઇન્સ્પાયર થઈને, પ્રોત્સાહિત થઈને, એના વિચારોથી પ્રોત્સાહિત થઈને, Vallabhbhai joined him in the freedom struggle. વલ્લભભાઈની સાથે સ્વતંત્રતા સેનામાં જોડાણા. Vallabhbhai led the Bardoli Satyagraha in Kheda. વલ્લભભાઈએ જે છે ખેડામાં બારડોલી સત્યાગ્રહનું નેતૃત્વ કર્યું. Therefore people fondly call him Sardar. તેથી લોકો એને સરદારના નામે ઓળખવા માંડ્યા. He was sent to jail many times. તેને ઘણી વખત જેલમાં મોકલવામાં આવ્યા. કોના દ્વારા? બાય the British. Britishers દ્વારા જે છે એને ઘણીવાર જેલમાં નાખવામાં આવ્યા. Sardar Patel was the mayor, કહે છે the mayor of Ahmedabad. તે અમદાવાદના મેયર હતા. He was an able administrator. He was is known as the Iron Man of India. તેને ભારતના લોહ પુરુષ તરીકે ઓળખવામાં આવે છે. He was the first deputy prime minister. તે ભારતના પહેલા ઉપ પ્રધાનમંત્રી હતા. And the home minister of independent India. અને સ્વતંત્ર ભારતના પહેલા ગૃહમંત્રી પણ હતા. He played a very important role in the merger of the presidency states. એટલે કે દેશી રાજ્યોના એકીકરણમાં તેમની મહત્વની ભૂમિકા હતી into the Indian Union.
Sardar Patel died on December 15, 1915. Sardar પટેલની મૃત્યુ ડિસેમ્બર 15, 1950ના રોજ થઈ ગઈ, બરોબર? તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, આવી રીતે આપણે સરદાર પટેલ વિશે જે કાંઈ પણ માહિતી હતી એના આધારે આખો ઇંગ્લિશમાં એક નિબંધ તૈયાર કર્યો છે. આગળ વધીએ. નિબંધ નંબર 5 કહે છે my village, એટલે કે મારા ગામ વિશે વાત કરવાની છે, જેની અંદર કે એનું નામ શું છે, કેટલી વસ્તી છે, કેટલા ઘર છે, એમાં કઈ કઈ સુવિધાઓ છે, એ બધાની ચર્ચા કરવાની છે. તમને પોઈન્ટ્સ ઉપર આપેલા જ છે. તો ચાલો લખીએ નિબંધ. કહે છે, I come from the small village called Shivapur, કે હું નાના એવા ગામ શિવાપુરથી આવું છું. It is a beautiful village. બહુ સુંદર ગામ છે. My village has a population of about 3000. મારા ગામમાં લગભગ 3000ની વસ્તી રહે છે. Most of the people are farmers. મોટાભાગના ખેડૂતો છે. There are carpenters, સુથાર છે, મોચી છે, કુંભાર છે એન્ડ દરજી, આ બધા પ્રકારના લોકો પણ રહે છે. The houses are made of mud and bricks. ઘર જે છે એ ઘર માટીથી અને ઈંટોથી બનેલા છે. The people of my village are simple and hard working. મારા ગામના લોકો બહુ જ સાદું જીવન અને મહેનતુ જીવન જીવે છે. They live together. તેઓ સાથે રહે છે અને કેવી રીતે? પીસફુલી, એટલે કે શાંતિથી સાથે રહે છે હળી મળીને. The village has a well. ગામમાં એક કૂવો છે. There is a river too. ગામમાં એક નદી પણ છે. There is a temple of Lord Shiva near the river. નદીની નજીક શિવ ભગવાનનું એક મંદિર પણ છે. ત્યારબાદ there is a big banyan tree near the temple. એ મંદિરની નજીક એક મોટું વડનું ઝાડ છે. There is a small market and cooperative bank in our village. ગામમાં નાની એવી બજાર ભરાય છે અને એક નાની એવી બેંક પણ છે, કોઓપરેટિવ બેંક, સહકારી બેંક પણ છે. The village has a gram panchayat. ગામમાં ગ્રામ પંચાયત છે. It runs an health center and school. અને ગામમાં એક આરોગ્ય કેન્દ્ર અને એક શાળા પણ છે. The school runs a small library. સ્કૂલની અંદર એક નાની એવી લાઇબ્રેરી, એટલે કે નાનું એવું પુસ્તકાલય છે. We read books and daily newspapers there. અમે દરરોજ ત્યાં પુસ્તકો અને ન્યૂઝપેપર્સ, એટલે કે અખબારો વાંચીએ છીએ. My village is clean. મારું ગામ સ્વચ્છ છે. It has a good road transport facilities and electricity. અને મારા ગામમાં સારા રોડ છે અને સારી એવી ટ્રાન્સપોર્ટની ફેસિલિટી છે અને વીજળી પણ મારા ગામમાં અવેલેબલ છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, મારા ગામ વિશે જે છે આપણે નિબંધ લખ્યો. આગળ વધીએ. નિબંધ નંબર 6 કહે છે the prize distribution function, એટલે તો કે ઇનામ વિતરણનો કાર્યક્રમ. વિદ્યાર્થી મિત્રો, આ નિબંધ પણ આખે આખો ભૂતકાળમાં લખવો પડશે. કેમ? તો કે ઇનામ વિતરણનો કાર્યક્રમ થઈ ગયો, એ થઈ ગયો, તમે જોઈ લીધો, તમે નિહાળ્યો, તમે એને માણ્યો, એના પછી જ તમે લખી શકવાના છો ને કે એમાં શું થયું ને શું કર્યું એમ. રેડી વાત છે ને? તો ઇનામ વિતરણના કાર્યક્રમ, સ્કૂલને લગતો જે છે નિબંધ છે, એટલે સ્કૂલમાં તમે ક્યાં એકત્ર થયા હતા એ બધું લખવું પડશે. મુદ્દા પણ આપ્યા છે કે ક્યાં આયોજન થયું હતું, જગ્યા કઈ હતી, મુખ્ય મહેમાન કોણ હતા, welcome speech કોણે આપી, બરોબર? એવા ઘણા બધા આપણને મુદ્દા આપેલા છે. તો ચાલો લખીએ જવાબ.
There was a prize distribution function in our school. અમારી સ્કૂલમાં પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુશન ફંક્શન હતું, ઇનામ વિતરણનો કાર્યક્રમ હતો. It was held on last Saturday. ગયા શનિવારે એની યોજના થઈ હતી. ઇન the assembly hall, સ્કૂલના એસેમ્બલી હોલમાં આયોજન કર્યું હતું. Students and parents attended the function. માતા પિતા અને વિદ્યાર્થીઓ બધાએ જે છે એ ફંક્શનમાં, એ કાર્યક્રમમાં હાજરી આપી હતી. The mayor, Mr. Verma, was the chief guest. Mayor Mister Verma જે છે મુખ્ય મહેમાન હતા. The function began with welcome speech. અને ફંક્શનની શરૂઆત એક સ્પીચ દ્વારા થઈ બાય અવર હેડમાસ્ટર, જે અમારા પ્રિન્સિપલે કરી. Then the chief guest gave away the prizes. અને પછી મુખ્ય મહેમાને જે છે ઇનામો આપ્યા. Rashmi Dave of standard 10, Rashmi Dave ધોરણ 10ની વિદ્યાર્થી છે, was given the prize of the best student of the school. તેને સ્કૂલની બેસ્ટ સ્ટુડન્ટનો જે છે ઇનામ આપવામાં આવ્યું. ત્યારબાદ ગૌરવ મહેતા ઓફ સ્ટાન્ડર્ડ 8, ધોરણ 8માં ભણતો ગૌરવ મહેતા જે છે, was given the prize for the sportsman of the year. એને સ્પોર્ટ્સમેન ઓફ the યરનો એવોર્ડ આપવામાં આવ્યો. ત્યારબાદ every prize winner was loudly cheered. બધાય પ્રાઇઝ વિનર, જેટલા પણ ઇનામ આપવામાં આવતા હતા, બધા ઇનામ મેળવનારને આપણે જે છે તાળીઓના ગડગડાટથી વધાવવામાં આવતા હતા. The chief guest in his speech, મુખ્ય મહેમાને પોતાના ભાષણમાં, કોંગ્રેચ્યુલેટેડ the winners, જે વિનર્સ હતા, જે વિજેતાઓ હતા, તેમને અભિવાદન આપ્યા. He advised all the students to work hard. બધા વિદ્યાર્થીઓને બહુ જ મહેનત કરવાનું જે છે સૂચન આપ્યું. He wished them success in all activities. આવનારી બધી પ્રવૃત્તિઓમાં તેમને સફળતા મળે તેવું એમને વિશ કર્યું. અવર સિનિયર ટીચર, અમારા જે છે એક શિક્ષક Mister Desai, thanked the chief guest. અમારા જે સિનિયર, સિનિયર એટલે શું થાય? મોટી ઉંમરના જે શિક્ષક હોય, એ શિક્ષકે જે છે મુખ્ય મહેમાનને આભાર વ્યક્ત કર્યો. એન્ડ the parents, અને માતા પિતાઓને હાજરી આપવા બદલ પણ એમનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, આખી ઘટના કયા કાળમાં દર્શાવી આપણે? ભૂતકાળ. સ્કૂલની અંદર આ કાર્યક્રમ થયો હતો, થયો હતો, તો હતો એટલે ભૂતકાળ. તો આખે આખો કાર્યક્રમ આપણે ભૂતકાળમાં વર્ણવવો પડે. ઓકે, આગળ વધીએ. આગળ છે સાતમો નિબંધ, ઇમ્પોર્ટન્સ ઓફ ટ્રીઝ, એટલે કે વૃક્ષોનું મહત્વ. બરોબર, વૃક્ષો આપણા મિત્રો, આપણે નાનપણથી જાણીએ છીએ ને. તો ચાલો એનો નિબંધ જોઈએ. Trees are man's best friends. વૃક્ષો માણસના સારામાં સારા મિત્રો છે. They are very useful to us. આપણા માટે બહુ જ ઉપયોગી પણ છે. Trees give us fruits, vegetables and flowers. આપણને ફળ આપે છે, ફૂલ આપે છે અને શું આપે છે? ફૂલો આપે છે. ત્યારબાદ they give us wood for fuel. આપણને બળતણ માટે લાકડું આપે છે. હવે એમાં લાકડામાંથી ટિમ્બર નામનું એક લાકડું છે. Timber is used to build houses and make furniture. ટિમ્બરનું લાકડું જે છે ઘર બનાવવા માટે અને ઘરનું રાચરચીલું એટલે કે ઘરનું ફર્નિચર બનાવવા માટે અત્યંત ઉપયોગી છે. Paper is also made from the pulp of trees. કે પેપર એટલે કે કાગળ જે છે એ પણ વૃક્ષોની છાલમાંથી જ બને છે. We get many medicines from the fruits.
Leaves and roots of the trees. આપણને ઘણી બધી દવાઓ વૃક્ષોના ફળમાંથી, એના મૂળમાંથી, એના પાંદડામાંથી મળે છે. Birds build their nests in the trees. પક્ષીઓ પોતાનો માળો જે છે વૃક્ષો ઉપર બાંધે છે. Even animal depended on the trees for their food. અને પ્રાણીઓ પણ પોતાના ખોરાક માટે આ વનસ્પતિ ઉપર, આ વૃક્ષો ઉપર આધાર રાખતા હોય છે. Trees give us cool shade. વૃક્ષો આપણને ઠંડો છાંયો આપે છે. They make our surrounding beautiful. તેઓ આપણા આસપાસના વાતાવરણને સુંદર બનાવે છે. They keep the environment clean. તેઓ આપણા વાતાવરણને સ્વચ્છ બનાવે છે. Thus, જેથી, they purify the air. અને આવી રીતે તેઓ જે છે હવાને સાફ કરે છે. Trees attracted rain clouds. વૃક્ષો જે છે વરસાદને નોતરે છે, એને આકર્ષે છે, વરસાદી વાદળોને આકર્ષે છે. They also prevent soil erosion. તેઓ જમીન ધોવાણ પણ જે છે બચાવે છે. Trees are our natural wealth. વૃક્ષો આપણી એક કુદરતી સંપત્તિ છે. Therefore, we must not cut down trees. તેથી આપણે વૃક્ષોને કાપવા ન જોઈએ. A tree plantation program known as the Van Mahotsav is held every year. બરોબર, એક ટ્રી પ્લાન્ટેશન પ્રોગ્રામ એટલે કે જેને વન મહોત્સવના નામે પણ ઓળખાય છે, એ વન મહોત્સવ દર વર્ષે ઉજવવામાં આવે છે. Save the trees and they will save us. વૃક્ષોને બચાવો, તે આપણને બચાવશે. બરોબર, તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, વૃક્ષોનું મહત્વ સમજાવતો નિબંધ પણ જે છે આપણે તૈયાર કરી નાખ્યો. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે ધોરણ 10ના વિદ્યાર્થીઓ માટે ખાસ સૂચના છે કે તેમનું અંગ્રેજી વિષયનું ટેન્શન ખતમ થઈ જવાનું છે. કઈ રીતે? તો આપણા સાહેબ શ્રી કેતનભાઈ ચોટલિયા આઈએમપી રિવિઝન બેચ લઈને આવી રહ્યા છે, જેની સ્પેશિયલ ઓફર માત્ર 299 છે. ડેમો લઈને, ડેમો જોઈને જ તે જે જોડાવાની છૂટ આપે છે તમને. તો ડેમો જોવા માટેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે અને એમનો વોટ્સએપ નંબર 9033703602 પર કોન્ટેક્ટ કરીને તમે વધુ માહિતી મેળવી શકો છો. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે સોલ્વ કર્યો ક્વેશ્ચન નંબર 15, જેમાં આપણે નિબંધ લેખન વિશે સમજૂતી મેળવી. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે આપણા અસાઇનમેન્ટનો છેલ્લો પ્રશ્ન ક્વેશ્ચન નંબર 16, જેમાં આપણે પિક્ચર ડિસ્ક્રિપ્શન એટલે કે ચિત્રના વર્ણનનો અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો.